નામની દુકાન ના શોરૂમ માં થયેલ લાખોના મોબાઈલ ચોરીના ગુનો ભેદ ક્રાઇમ બ્રાન્ચ ઉકેલી કાઢ્યું છે ક્રાઇમ બ્રાન્ચ લાખો ની ચોરી મામલે મૂળ પશ્ચિમ બંગાળ નો હાલ ગણેશ મંદિર સામે રહેતા

ગુમ ગયેલ જેમાં ચાળીસ મોબાઈલ ચોરી ગયેલા એની બાતમી આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે આજ રોજ બે તારીખના રોજ આરોપી પ્રેમ ઉર્ફે માસુમ લુકમાન મંડલ ઉંમર વસ અઠ્યાવીસ રહે પાંડેસરાવનાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે જે આરોપી મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે એ અગાઉ પણ ચોરી કરવાની વાળો આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ આઠ ગુનાઓ દાખલ થયેલ છે જેમાં પાંચ ગુના સુરત શહેરના અડારણ રાંદેર અને પાલ પોલીસ વિસ્તારમાં દાખલ થયેલ છે આ આરોપીના વિરુદ્ધમાં મહારાષ્ટ્ર રાજ્યમાં ત્રણ ગુના અલગ અલગ પોલીસોમાં દાખલ થયેલ છે અને આ આરોપી એકવાર અગાઉ પાસામાં પણ જઈ ચૂકેલો છે એની પાસેથી અત્યારે અમે પાંચ લાખ પાંચ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજો કર્યો છે જેમાં સત્યાવીસ મોબાઈલ અને એક મોટર છે આરોપીને અટક કરી મૈથરપુરા પોલીસ સ્ટેશને વધુ તપાસ અર્થે સુપ્રત કરવામાં આવેલ છે